વાંકાનેરના જેતપરડા ગામ ખાતે આખરી નબીના યૌમે વિલાદત નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. નાનકડા ગામમાં રક્તદાતાઓ રક્તદાન માટે ઉમટી પડ્યા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર તાલુકાના જેતપરડા ગામ ખાતે ગઈકાલ બુધવારે બપોરે બે વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર સાહેબના યૌમે વિલાદતના પંદરસો વર્ષ પૂર્ણ થવાના હોય, જે નિમિત્તે જેતપરડા મિશન ટોપ વન અંતર્ગત ગામના આગેવાનો, વડીલો અને યુવાનો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં નાનકડા એવા ગામમાં બહોળી સંખ્યામાં રક્તદાતાઓ ઉમટી પડ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં ગ્રામજનો દ્વારા એકતા અને સેવાકીય ભાવના સાથે આખરી નબીની યાદમાં રક્તદાન કરતા કુલ છોતેર બોટલ રક્ત એકત્રિત થયું હતું, જ્યારે અન્ય પચાસથી વધારે રક્તદાતાઓ સંજોગો વસાત રક્તદાનથી વંચિત રહ્યા હોવાનું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું છે.
આજે તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જેતપરડા ગામની સરજમીન પર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે હુજુર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને પંદરસો વર્ષ પૂરા થવાના છે, એની યાદમાં, એની નિસ્બતથી આ બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યું હતું. એમાં ગામના વડીલો, ગ્રામજનો તેમજ યુવાનિયા એ બહુ સારી રીતે આયોજન કરી અને બ્લડ ડોનરે ઘણા બધાએ બ્લડ ડોનેટ કર્યું. એના માટે બધાનો ખૂબ ખૂબ આભાર. અને ગામની એકતા અને સેવાકીય પ્રવૃત્તિ, સેવાકીય ભાવના રહીએ એ માટે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ખૂબ જ સફળ રહ્યું. ગામ બધા ગ્રામજનોનો બધાનો આભાર, જેને આયોજનમાં ભોગ લીધો એ બધાનો દિલથી આભાર વ્યક્ત કરું છું.